ધોરાજીના વાડોદર ગામે દવાખાનામાં ભ્રષ્ટાચારના આક્ષેપો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે તેવી માંગ કરતા ગામલોકો ધોરાજી તાલુકાના વાડુદર ગામ અને આજુબાજુના અન્ય ત્રણથી ચાર ગામડા લોકોને સારવાર માટે હેરાન ન થવું પડે તેવી માંગ ગ્રામજનોએ ઘણા સમય અગાઉ રજૂઆત કરાઈ હતી અને અંતે વાડોદર ગામમાં આરોગ્યની સેવાઓ માટે દવાખાનું બનાવવામાં આવે છે જેના અનુસંધાને આ અંદાજે છસો પચાસ વાર જમીન સંપાદન કરી લાખો રૂપિયાનું ખર્ચ કરી આ દવાખાનું બનાવવા તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે વાડોદર ગામના જાગૃત નાગરિકો અને આગેવાનો રોજે રોજ કામગીરી કેવી પ્રકારની થાય છે તે માટે સ્થળ મુલાકાત લેતા હોય છે આ નિર્માણ કાર્યમાં શરૂઆત થઈ ત્યાં જ ભ્રષ્ટાચાર સામે આવ્યો છે નબળી ગુણવત્તાનું કામ હાલ થઈ રહ્યું હોય ત્યારે વાડોદર ગામના લોકોએ આ બિલ્ડિંગનું કામ બંધ કરાવ્યું ઘણી પ્રકારની ખામીઓ અને ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો કરવામાં આવ્યા છે વાડોદર વાડોદરમાં જે દવાખાનું તમારા બધાના સહયોગથી થયું છે શું કહેશો બાબત આ કામમાં અમારા ગ્રામજનોની ઘણા સમયથી માગણી હતી કે એક સરકારી હોસ્પિટલ વાડોદર ગામમાં આવે બરોબર આજુબાજુના ત્રણ ચાર ગામને ફાયદો થાય પ્લસ વાડોદર ગામમાં અમારે પાંત્રીસો ચાર હજારની વસ્તી છે તો એ બધાને ફાયદો થાય માટે અમારા ગ્રામ પંચાયત તરફથી આશરે સાડા સાતસો વાર જમીન સંપાદન કરી અને અહીંયા એક આશરે પાંચ લાખ ઉપરનું કામ છે એટલે એજન્સીવાળાને કામ સોંપ્યું એટલે કામ ચાલુ કર્યું એણે ચાલુ વરસાદમાં કામ ચાલુ કર્યું બરાબર છે એટલે નીચેથી વાળા ડોગલા ભરી અને કોલમ ઊભા કર્યા કોલમ ઊભા કરી અને પછી એમાં કાળી માટી જે આમાંથી નીકળી હતી અંદર નાખીને એની ઉપર બેલાનું ચણતર ચાલુ કરી દીધું હવે બે દિવસ થયા તો એ બેલાની જે દિવાલ હતી એ દિવાલ નીચે પડી હતી પછી આમાં નબળી ગુણવત્તાવાળી કાકરી છે નબળો સિમેન્ટ વાપરો છે તો અને પાછળ જે ખાડો કહે એ ખાડાનું પાણી આખા આખું અંદર આમાં જાય છે આના પાયામાં જાય છે તો અમારી એ માગણી છે કે આ એજન્સી વાળા માંથી કામ લઈ અને બીજી એજન્સી વાળા કામ ઓપે અને જે જે તે તે સરકારી અધિકારી છે ત્રણ ચાર દિવસે એક વાર કરે અહીંયા આવીને જોવે કે કામ નબળું થાય તો ગમે ત્યાં રોકાવે આ તો ગામના જાગૃત નાગરિક તરીકે અમારી બધી ફરજ હતી એટલે અહીં જોયું અને કામ અમે અત્યારે બંધ કરાવ્યું છે હવે પછી જે કઈ થાય આમાં દસ વર્ષ આ કામ નહી રે આ ચાર બિલ્ડિંગ એવું નબળું કામ ચાલે કર્યું છે આ લોકોએ તમારી એ માગણી છે કે આ કામ નબળું નહીં કાલે મારું નામ ચિરાગ થેસીયા અને વડોદર ગામનો વતની હાઉ અહીંયા સરકારી હોસ્પિટલ નું કામ આલે છે જેનું પાયાનું કામ જ હાવ નબળું છે અત્યારે તમે જોઈ શકો કે બેલા અને આ તે બધું ધસી ગયું છે એકદમ કાળી ને એવું જ વાપરેલું છે કેટલો ખર્ચો આવેલો છે ભાઈ કે કેટલા સમયથી કામ ચાલુ છે અને શું તકલીફ પડે છે આમાં તકલીફ એવી છે કે આ પાયો ને અત્યારે હાવ નબળા કર્યા છે અને કામ ની વાત કરી કેટલા નું હે તો પાંચ લાખ ઉપર નું જઈશે એટલે તો એજન્સી ને આપેલું હોય કામ શું તમારી માગણી છે મારી માંગણી સરકાર અને અધિકારીને એટલું જ કેવાનું છે કે આ જે કોઈ એજન્સી છે એની વિરુદ્ધ તાત્કાલિક પગલા લઈએ અને બીજી સારી એજન્સી ને કામ આપે અને રીકન્સ્ટ્રકશન કરાવે આખું અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ